દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ વિજય રૂપાણી, જેઓ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા, એમના અસ્થિ વિસર્જનને લઈને સમાચાર વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, ત્રિવેણી સંગમમાં એમનો અસ્થિ વિસર્જન છે કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ શું સત્ય સામે આવ્યું છે, શું ખુલાસો થયો છે, આ તમામ વાતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે જણાવીશું કે આજે પરિવાર પર જ્યારે શોકનો માહોલ છે, જે ઘેરો શોક તૂટી પડ્યો છે, ત્યારે આ સમયમાં એમના પરિવારમાં કયા કયા સભ્યો છે, આખરે આ પરિવારને જ્યારે સૌ લોકો સાંત્વના પાઠવી રહ્યા છે, આખરે નરેન્દ્ર મોદી પણ એમના પરિવારને મળીને સાંત્વના પાઠવે છે, વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીને મળે છે, અંજલિબેન રૂપાણીને મળીને એમને પણ સાંત્વના પાઠવે છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. ત્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પરિવારને એક અનોખી હૂંફ મળી રહી છે. દરેક લોકો, લાખો લોકોની જનમેદની ભેગી થાય છે. એમની શોકસભા હોય કે પછી એમની અંતિમ વિધિ હોય, તમામમાં લોકોની લોકચાહના જે છે એમને દેખાઈ રહી છે. અલગ અલગ મહાનુભાવો એટલે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પણ જ્યારે એમની આ શોકસભામાં પહોંચી રહ્યા છે ત્યારે અસ્થિ વિસર્જનને લઈને સમાચાર છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને દોસ્તો, સાથે કોમેન્ટ બોક્સના માધ્યમથી અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન પામેલા એ 300થી વધારે લોકોની સાથે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને પણ આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. એમના માટે ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે દીકરો વૃષભ રૂપાણી અને એમના જે વાઇફ છે એટલે કે અંજલિબેન રૂપાણી, બંનેનું રુદન જે છે હૈયાફાટ રુદન છે. સોશિયલ મીડિયા પર સૌ લોકો ભાવુક થઈ રહ્યા છે. દીકરો વૃષભ રૂપાણી, દીકરી રાધિકા રૂપાણી સહિત દરેક લોકો અસ્થિ વિસર્જન માટે પહોંચ્યા હતા. ત્રિવેણી સંગમમાં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અનેક તસવીરો પણ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ, જેમાં પરિવારનું રુદન સામે આવી રહ્યું છે. ત્યારે સમગ્ર ગુજરાત વાસીઓ જ્યારે શોકના માહોલમાં છે, રાજકોટ શહેર આખું શોકમાં છે, ત્યારે આ સમાચાર સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના અસ્થિ વિસર્જનના છે કે જેને પણ અનેક લોકો જે ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારના લોકોને સાંત્વના પાઠવી રહ્યા છે. શોક સભામાં અનેક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પહોંચતા હોય છે. ત્યારે હવે આ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચી ગયા હતા. નરેન્દ્ર મોદી વિજયભાઈ રૂપાણીના પરિવારને મળે છે, એમના પત્નીને મળે છે, એને સાંત્વના આપે છે અને એમની સાથેની જે યાદો છે, જૂની વાતો છે, એમને યાદ કરતા તે પણ ભાવુક થઈ જાય છે. સમગ્ર ઘટના જોત જોતામાં 3 મિનિટની અંદર બને છે અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી જેઓ દુનિયા છોડીને ચાલ્યા જાય છે. દીકરી અને એમના વાઇફ જેઓ લંડનની ધરતી પર એની રાહ જોતા રહે છે, પરંતુ વિજયભાઈ રૂપાણી તો અનંતની વાત પકડી લે છે અને એમના પત્નીને જાણ થતાં જ એમનું હૈયાફાટ રુદન સાથે એમની દીકરી અને એમના પત્ની જે છે એ ભારતમાં પહોંચે છે. દીકરો વૃષભ રૂપાણી છે લંડનમાં રહીને, અમેરિકામાં રહીને અભ્યાસ કરી રહ્યો હતો, ત્યારે એમને પણ પિતાના અવસાનની જાણ થતાં તે દોડી આવે છે. એમના પિતા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી પાસેથી એમને વારસો ખૂબ મળ્યો છે, એમના સંસ્કારો ખૂબ મળ્યા છે. એ પોતાના પિતાના જે કાંઈ પણ પાર્થિવ શરીર છે એમનું આયોજન કરે છે અને રાજકોટમાં ફેરવવામાં આવે છે. ત્યારબાદની અંતિમ વિધિ પણ દીકરા વૃષભ રૂપાણી દ્વારા કરવામાં આવે છે અને યોગ્ય નિર્ણય કરવામાં આવે છે. ત્યારબાદ હવે અલગ અલગ જગ્યાએ જ્યારે શોક સભાઓ થઈ રહી છે ત્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને લોકો શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. એમના પરિવારના દરેક લોકોને લોકો મળીને સોશિયલ મીડિયાના માધ્યમથી કે રૂબરૂ મળીને સાંત્વના જ્યારે પાઠવી રહ્યા હોય ત્યારે એમના પરિવારને એવી અનુભૂતિ કરાવી રહ્યા છે કે અમે દરેક લોકો તમારા દુઃખમાં સાથે સહભાગી થઈએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? વિજયભાઈ રૂપાણી સાથેની યાદગાર ક્ષણો અને આપને આપ આ વિચારો જે છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય શેર કરજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.